નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારો હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર જેમ કે વરસાદ વરસી રહ્યો છે અને તમે જોઈ શકો છો, હજી જેમ કે 5 દિવસ પાટણ, બનાસકાંઠા અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અત્યારે હાલ આકાશની અંદર કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળે છે. તો ઘણા લોકો એવું કહી રહ્યા છે કે 48 કલાકની અંદર જેમ કે કેવો વરસાદ રહેશે, તો એ લોકોને કહું છું કે 48 કલાકની અંદર હજી પણ જેમ કે ધોધમાર વરસાદ પડી શકે તેમ છે, કારણ કે 31 અને જેમ કે પહેલી તારીખ સુધી જેમ કે હજી જેમ કે વરસાદ જેમ કે ધોધમાર પડવાનો છે. તમે જોઈ શકો છો, અત્યારે હાલ જેમ કે વાતાવરણની અંદર જેમ કે ઘણો બધો જેમ કે પલટો પણ આવ્યો છે. તો ખરેખર દોસ્તો, અત્યારે હાલ જેમ કે સૌરાષ્ટ્રની અંદર જેમ કે ભારે છે ને જેમ કે પંચમહાલની અંદર જો વાત કરીએ તો જેમ કે 9 ઇંચ જેટલો જેમ કે વરસાદની જેમ કે નોંધણી કરવામાં આવી છે. ત્યારે જેમ કે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે હજી પણ જેમ કે સતત જેમ કે 5 દિવસ જેમ કે ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી જેમ કે શક્યતાઓ દર્શાવી રહી છે. અત્યારે તમને હું લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું કે સમગ્ર ગુજરાતની અંદર હજી પણ જેમ કે 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવશે, કારણ કે સમગ્ર ગુજરાતની અંદર તમને હું જણાવું તો જેમ કે પંચમહાલ અને જેમ કે સૌરાષ્ટ્રની અંદર પણ જેમ કે અત્યારે હાલ જેમ કે ચાલુ વરસાદ છે અને પાટણ, બનાસકાંઠા અને જેમ કે ઘણી બધી જગ્યાએ જેમ કે વરસાદ પડી રહ્યો છે. તો હજી પણ જેમ કે સતત 5 દિવસ જેમ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમને હું લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો, જેમ કે આકાશમાં પણ જેમ કે વાદળો અને વાતાવરણ જેમ કે પલટાઈ રહ્યું હોય તેવા જેમ કે દ્રશ્યો આપણને જેમ કે જોવા મળી રહ્યા છે.